ગાંધીનગર વિજિલન્સ દ્વારા વિદેશી દારૂ ઉપર બોલાવ્યો સપાટો. કાંકરેજના અરણીવાડાથી બુકોલી વચ્ચે દારૂ ભરેલી ત્રણ ગાડીઓ ઝડપી પાડતી સ્ટેટ મોનીટરીંગ સેલ. ડીસા તાલુકાના મુડેઠાથી કાંકરેજ તાલુકાના અરણીવાડા બુકોલી પાસેથી સ્ટેટ મોનીટરીંગ સેલ દ્વારા ત્રણ વિદેશી દારૂનો જથ્થો ભરીને જતી ગાડીઓમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરી ચાર ઈસમોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. મળતી માહિતી પ્રમાણે સવારે વહેલા ફિલ્મી ઢબે ભીલડીથી પીછો કરીને કાંકરેજ તાલુકાના અરણીવાડા રોડ ઉપર ત્રણેય ગાડીઓને વારાફરતી આંતરીને તપાસ કરતા અંદર ભરેલ વિદેશી દારૂનો જથ્થો, જુદી જુદી બ્રાન્ડની વિદેશી દારૂ બિયરની બોટલો મળી આવતા તમામ મુદ્દામાલને 7094 બોટલ સાથે 9,56,765ના દારૂ સાથે 36,78,000 રૂપિયા સાથે ત્રણ વિકલ્પ સહિતનો મુદ્દામાલ સાથે શિહોરી પોલીસ સ્ટેશનની મદદથી ચાર ઈસમો અને વિદેશી દારૂનો જથ્થો શિહોરી પોલીસ સ્ટેશનમાં લાવી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગાંધીનગર સ્ટેટ મોનીટરીંગ સેલના પીઆઈ આરજી ખાંટ અને એમની ટીમ દ્વારા સતત પ્રયત્નશીલ રહીને સફળ ઓપરેશન પાર પાડ્યું હતું. ચાર આરોપીઓને મેહુલ બાલાજી ઠાકોર, રોહિતાજી રમેશજી ઠાકોર, દિનેશકુમાર રાવત, અરવિંદ ભલ્લારામ ખરાડા જેઓને શિહોરી પોલીસ સ્ટેશન પકડીને કાર્યવાહી કરવામાં આવી અને અન્ય આરોપીઓને વોન્ટેડ. એસએમસી દ્વારા પ્રોહિબિશન દરોડા થતાં બુટલેગરોમાં ભારે ફફડાટ ફેલાયો છે. ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ ઇન્દ્રસિંહ વાઘેલા સાથે ફોટોગ્રાફર ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.